નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ છો. હવે આજનો વિડીયો ખાસ તમામ ખેડૂત મિત્રો માટે કે જેમણે ઘઉંનું વાવેતર કર્યું છે. હવે અત્યારે એવું છે, ઘણા ખેડૂત મિત્રો જેમને સમયસરનું વાવેતર છે, એમને 60-70 દિવસના ઘઉં થઈ ગયા હોય. ઘણા ખેડૂત મિત્રો એવા પણ છે કે જેમણે હાલ જ મહિના દિવસના જ હજી ઘઉં તૈયાર છે, પાછળનું વાવેતર હોય છે. અમુક ખેડૂત મિત્રો એવા પણ છે કે જેમને હજી 20 દિવસના જ ઘઉં થયા છે, જેમણે બહુ મોટું વાવેતર હાલમાં જ કરેલું છે. એટલે ઘણી અલગ અલગ પરિસ્થિતિઓ અત્યારે ઘઉંની અંદર આપણે જોવા મળતી હોય છે. મોટાભાગે ઘઉંની અંદર શું હોય કે ભાઈ પિયત વ્યવસ્થાપન છે યોગ્ય હોવું જોઈએ, એ આપણે સૌ જાણીએ છીએ. અને આની આગળ પણ આપણે મહિના દિવસ પહેલા જ ઘઉંમાં પિયતનું આખું વ્યવસ્થાપન કઈ રીતના સાચી અને સચોટ સારી માહિતી મૂકી હતી, વિડીયો દ્વારા હતી અને આપણી વેબસાઇટમાં બ્લોગ સેક્શનમાં પણ હતી, જેની લિંક પણ તમને નીચે મળી જશે, ત્યાંથી તમે એ નિહાળી શકો છો. કારણ કે હાલની અવસ્થાએ પિયત જે છે ખૂબ જ અગત્યનું છે. વાત કરીએ 60થી 90 દિવસના ઘઉંમાં આપણે શું ખાસ કાળજી રાખવી જોઈએ, કારણ કે હવે જે તબક્કો શરૂ થશે એ જે છે મુખ્ય તબક્કો છે કે સૌથી સારું ઉત્પાદન જે અત્યારે ખર્ચો કર્યો છે એના આધારે હવે સારું ઉત્પાદન લેવાનો સમય છે. એટલે 60થી 90 દિવસમાં આપણે જોઈએ કે 60 દિવસના ઘઉં થાય એટલે આપણે સૌ શું કહે કે ભાઈ ગાભદાયી અવસ્થા આવી ગઈ છે, અથવા તો ઘઉં છે ગાભે ભરાયા છે, કે ભાઈ ડુંડી અવસ્થા એટલે કે ડુંડી નીકળવાની શરૂઆત થતી હોય 60 દિવસે. હવે આપણે સૌ જાણીએ કે 60 દિવસના ઘઉં થાય એટલે એમાંથી જે છે પાંદડું આખું આમ બહાર નીકળે ધજા જેવું, જેને આપણે ફ્લેગ લીફ કહેતા હોઈએ કે ભાઈ આખું જે પાન નીકળે છે, જે ખૂબ અગત્યનું હોય છે. કારણ કે હવે જે પોષક તત્વો, જે ખોરાક છોડને જોશે, દાણા ભરાશે ત્યારે જે ખોરાક જોશે એ આપણે એ જ પાંદડામાંથી પાકને મળવાનો, છોડને મળવાનો છે ઇન શોર્ટ. તો હવે 60 દિવસના જ્યારે ઘઉં થાય તો પહેલું પ્રથમ તો કે જ્યારે એમાંથી ડુંડી નીકળવાની શરૂઆત થાય, ગાભે ભરાય, તો એ અવસ્થાએ ખાસ આપણી જમીનની અંદર ભેજ હોવો જોઈએ. એટલે કે એ સમયે આપણે ખાસ પિયતનું આગ્રહ રાખવાનો છે. પિયત એ અવસ્થાએ આપણે બધા ખેડૂતોને 60થી 65 દિવસના ઘઉંની અંદર ખાસ એક તો પિયત આપવાનું છે. બીજું, જ્યારે એમાંથી ડુંડી નીકળે છે, ડુંડી નીકળવાની અવસ્થા, આની આગળ જે પિયતનો વિડીયો જોયો હશે તો એમાં 100% આપણે કીધેલું જ હતું કે ભાઈ 60-65 દિવસે ડુંડી નીકળવાની અવસ્થા છે, એ અવસ્થાએ પિયત તો આપવાનું જ છે. હવે ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ આ અવસ્થા આપણે શું માવજત કરવી, શું પોષક તત્વોનો આગ્રહ રાખવો જોઈએ, તો પહેલું નાઇટ્રોજનયુક્ત પોષક તત્વો આ અવસ્થાએ આપણે નથી આપવાના, કારણ કે પછી વધુ પડતા નાઇટ્રોજનના કારણે વેજીટેટિવ ગ્રોથ એટલે કે જે છોડ છે એનો વૃદ્ધિ વિકાસ વધી જશે અને પરિણામ સ્વરૂપ જે આપણે યોગ્ય પ્રમાણમાં ડુંડી નીકળે, લાંબી સારી ભરાવદાર બને, એની જગ્યાએ શું થાય, દાણા નાના અને ચીમળાઈ ગયેલા રહી જાય.
એટલે ખાસ આ અવસ્થાએ યુરિયા કે એવા નાઇટ્રોજન યુક્ત કોઈ પણ ખાતરનો આપણે છંટકાવ નથી કરવાનો. પણ આ અવસ્થાએ સૌપ્રથમ બધા જ જાણે છે, આપણે ઘણા કૃષિ નિષ્ણાતોએ સારી ભલામણ આપી છે આ બાબતે, ભાઈ 0-52-34. હવે બધાને એમ થશે કે નખરા બધાની પાછળ પડી ગયા, પણ અત્યારે જે છે ઇન્સ્ટન્ટ આપણે સારું રિઝલ્ટ મેળવવું છે. હવે તમે જમીનની અંદર પાણીમાં આપશો કે જમીનની અંદર પૂખીને બીજું કોઈ ખાતર આપશો, છોડ એનું શોષણ કરશે અને છોડ સુધી પહોંચશે, એમાં ઘણો સમય લાગી શકે. એના કરતાં બેસ્ટ છે કે પાણીમાં દ્રાવ્ય ખાતરનો ડાયરેક્ટ છંટકાવ કરી છોડને તરત આમ કહેવાય રેડી ટુ એટલે કે તૈયાર થાળી જમવા મળી જાય ને એ ટાઈપનું અત્યારે ડાયરેક્ટ સ્પ્રે દ્વારા આપણે પોષક તત્વો પૂરા પાડવાના હોય છે. તો આ અવસ્થાએ 0-52-34 100 ગ્રામ પ્રતિ પંપ આપણે નાખી અને ખાસ છંટકાવ કરવાનો છે. અને બીજું આપણે સૌ જાણીએ એની સાથે boron 20% 20 ગ્રામ જેવું પ્રતિ પંપ નાખી અને આપણે સ્પ્રે કરવાનો છે. 0-52-34 100 ગ્રામ, એની સાથે boron 20%, જે શું કરશે કે ભાઈ પરાગનયન છે એ અંદર થશે, ડુંડી નીકળશે ત્યારે પરાગનયન થશે, એ માટે પ્લસ પોષક તત્વોના આવન જવન માટે પણ એ ખાસ જરૂરિયાત છે. એટલે ખાસ આ બાબતનું દરેક ખેડૂતોએ ધ્યાન રાખવું જોઈએ. હવે આના પછીનો બીજો અગત્યનો જે તબક્કો આવશે 75થી 80 દિવસ, 60થી 65 દિવસ થયા, 70 સીધું 75, 75થી 80 દિવસના ઘઉં થશે ત્યારે ખાસ જે ડુંડી નીકળી હશે એની અંદર દૂધ ભરાવાની શરૂઆત થશે, એટલે કે દૂધિયા દાણા બેસવાની શરૂઆત થશે. ખાસ દરેક ખેડૂતો આ વાત ગાંઠ બાંધ લેવી કે ભાઈ 75થી 80 દિવસની અંદર ક્યારેય પણ પિયત ચૂકવાનું નથી. આ અવસ્થાએ પિયત ચૂક્યું અથવા તો જમીનમાં ભેજ નથી, 100% ઉત્પાદનની અંદર માઠી અસર પડશે અથવા તો પ્રોડક્શન ઉત્પાદન મળશે તો જે ક્વોલિટી છે દાણાની એ એકદમ નાની, ચીમળાઈ ગયેલા કે ખરાબ જ મળવાની છે. 75થી 80 દિવસના ગાળામાં ખાસ આપણે પિયત આપવાનું છે. અને આ અવસ્થાએ જો તમારે કોઈ ખાતરનો છંટકાવ કરવો છે દાણા ભરાતી અવસ્થાએ, બેસ્ટ આપણે સૌ જાણીએ છીએ 0-0-50 પોટેશિયમ સલ્ફેટ જે આવે છે 100 ગ્રામ પ્રતિ પંપ નાખી અને તમે છંટકાવ કરી શકો છો. ધારો કે આપણને એવું લાગે છે કે આ અવસ્થાએ વૃદ્ધિ વિકાસમાં થોડું ઘણો અસર મને ઓછી દેખાય છે, તો આપણે એ અવસ્થાએ તમે 13-0-45નો પણ 100 ગ્રામ પ્રતિ પંપ 0-0-50ની જગ્યાએ ઉપયોગ કરી શકો છો, જે બેસ્ટ રહેશે. એની સાથે બીજું કંઈ મિક્સ કરવાની બહુ જરૂરિયાત રહેતી નથી. ત્રીજો અને અગત્યનો 90થી 95 દિવસનો કે જ્યારે દાણા એકદમ ભરાતા હોય છે, વૃદ્ધિ વિકાસ એનો સારો થતો હોય છે દાણાનો અંદર, એ અવસ્થાએ ખાસ એક છેલ્લું પિયત આપવાનું હોય છે. પણ એ પણ એમ કહેવાય ને કે કન્ડિશન આધારિત છે. જેમાં શું થશે, ધારો કે ભેજ સારો છે, નથી આપણે જરૂર પિયતની, તો ત્યાં અવોઇડ કરી શકીએ છીએ. ખાસ 90થી 95 દિવસ બાદ પિયત જે છે આપણે હંમેશા અવોઇડ કરવું જોઈએ, કારણ કે આપણે સૌ જાણીએ, ઘણા ખેડૂતોએ ગયા વર્ષે અનુભવ કર્યા હશે તો ભાઈ ઘઉંની અંદર જે છે ને આપણે ઉપર ટોચ પર કાળી દાણામાં કાળી ટપકી પડી જતી હોય, કારણ કે 100 દિવસ બાદ પણ આપણે એક બે પિયત જે આપી દેતા હોઈએ એના કારણે ખાસ આ અસર જોવા મળતી હોય છે. અને ખાસ 60થી 100 દિવસના ગાળામાં જે પણ તમે ત્રણેક પિયત આપો છો એ અવસ્થાએ ખાસ ધ્યાન રાખવું. વધુ પડતો પવન હોય તો પિયત છે થોડુંક આગળ પાછળ કરવું, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે વધુ પડતા પવનમાં જ્યારે પિયત આપીએ એટલે મોટા ભાગે આપણા ઘઉંનો પાક છે એ ઢળી જતો હોય છે અને આ પ્રશ્નો મોટા ભાગે ઘણા ખેડૂતોને જોવા મળતા હોય છે. એટલે ખાસ આ મુદ્દા પર પિયતનું ત્રણેક પિયતમાં ખાસ બહુ જ ધ્યાન રાખવું. બીજો જે અત્યારે આવતો હશે કે ભાઈ ફૂગના કારણે આપણને રસ્ટ જે કહીએ છીએ, રાતડીઓ કહીએ કે ભાઈ પાન ઉપર પીળા કેસરી કે લાલસ મતલબ ભૂખરા કલર જેવા ટપકા ટપકા થઈ જતા હોય છે, તો ખાસ એ માટે તમે કોઈ સારી એવી ફૂગનાશક પ્રોપિકોનાઝોલ છે આપણે કે જેનો તમે ઉપયોગ કરી શકો છો. આ સિવાય ટેબુકોનાઝોલ પણ, એક્ઝોસ્ટ્રોબિન પણ એમાં ચાલી શકે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એક્ઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ છે એ પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. બીજું જે છે ગાભમારની ઈયળ, કે જે 60 દિવસ બાદ આપણે સૌ જોઈએ છે કે ભાઈ ગાભમારાની ઈયળનો આપણને ડુંડીની અંદર મોટાભાગે દેખાતી હોય છે અંદરના ભાગમાં, તો એના નિયંત્રણ માટે પણ સારી એવી જંતુનાશક જે આપણે કહી શકીએ કે ક્લોરાન્ટ્રોનિપ્રોલે છે કે બીજી ઇમામેક્ટિન બેન્ઝોએટનું 1.9 છે કે જે હજી આગોતરા ભાગરૂપે તમારે સ્પ્રે કરવો છે તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે ખાસ આ બે મુદ્દા પણ આ સમયગાળા દરમિયાન તમને જોવા મળી શકે છે, એટલે એના આગોતરા નિયંત્રણ માટે પણ તમે છંટકાવ કરી શકો છો. પણ ખાસ નમ્ર વિનંતી એ જ છે કે ભાઈ જે પણ તમે ખાતર આપો છો યોગ્ય માત્રામાં, વધુ પડતા નહીં. અને સૌથી અગત્યનું છે કે ખોટી રીતના વધુ પડતા ખાતર આપવાનું ટાળવું જોઈએ, કારણ કે પૂરતા પ્રમાણમાં પોષક તત્વો આપીને તમે એટલું ઉત્પાદન લઈ શકો છો જેટલું તમે વધુ પડતો ખર્ચો કરીને પણ મેળવશો. એટલે સેમ ઉત્પાદન સરખું જ રહેશે તો પછી 100 રૂપિયાનો ખર્ચો કરીને જે આપણને ઉત્પાદન મળે છે એ જ ઉત્પાદન તમારે 200 રૂપિયાનો ખર્ચો કરીને પણ મળવાનું છે. તો બંનેમાં જો સેમ મળવાનું છે ઉત્પાદન તો પછી વધુ ખર્ચો શા માટે કરવો? એટલે ખાસ આ બાબતનું દરેક ખેડૂતોએ ધ્યાન રાખવું જોઈએ. બીજું, પિયતની સાથે ઘણા ખેડૂતો કે ભાઈ વોટર સોલ્યુબલ આપી દઈએ, ડ્રીપ ઇરિગેશન હોય એ લોકો આપી શકે, પણ ધોરિયામાં ડાયરેક્ટ આપવું છે તો હું કહીશ કે ભાઈ એના કરતાં સ્પ્રે કરવું સારું રહેશે, કારણ કે એ પિયતમાં આપણે પણ જાણીએ છીએ કે પૂરતું મળે ના મળે, એના કરતાં ખાલી પિયતમાં આપીને સંતોષ માની લેવા કરતાં હું માનું કે થોડીક મહેનત વધારે કરી અને સ્પ્રે કરવો વધુ સારું રહેશે, જેનાથી આપણે જે ખર્ચો કરીએ ને એનું યોગ્ય વળતર આપણને મળી રહે.
આ સિવાય 100% બીજો કોઈ પણ પ્રશ્ન રહેતો હોય તો agribondના પૂછો પ્રશ્નમાં પણ તમે જાણ કરી શકો છો, અથવા તો આપણો જે વોટ્સઅપ નંબર છે 73777500, એના ઉપર પણ તમે મેસેજ કરી શકો છો. એટલે આ સિવાય કોઈ પ્રશ્ન રહેતો હોય કોઈ પણ પાકની અંદર શિયાળુ સિઝનમાં, તો તમે agribondને સંપર્ક કરી શકો. ધન્યવાદ.